ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 15/2/2025ને શનિવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે અંદાજિત 25થી 26-27 હજાર મણની છે. પહેલાં તો ખેડૂત મિત્રો, તમને વાત જણાવું કે તમે જ્યારે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને તમારા ખેડૂત મિત્ર ગ્રુપમાં તમે શેર કરજો અને કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગે છે. તો ખેડૂત મિત્રો, આપણે કાલના ભાવ જાણીએ તો કાલના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1450 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1440-50થી લઈને 1497-98 લગીના રહ્યા હતા. આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવા લાગ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
હાલો ભાઈ, તરકરા તરકરા છગનભાઈ, ત્યાંથી બિલ આવશે આમાં નાગજીભાઈ નું છે.
1340, 1340.
માલન પર, માલન પર.
1450 રૂપિયા 40 41 42 43 50 51 52 53 54 55 56 57 58 ગણેશ 58 ગણેશ 58 59 60 61 60 રૂપિયા
1460 રૂપિયા.
1460, 1460.
1408 ઉમૈયાજી.
14 30 30 31 32 35 36 40 41 42 45 51 52 51 રૂપિયા બાલાજી, 51 રૂપિયા બાલાજી 1400.
1451, 1451.
હારું ધાર પીપળા સાહેબ, હારું ધાર પીપળા, જાડો કપાસ, ધાર પીપળા.
લક્ષ્મી 1321, 1321, 22 23 24 25 રૂપિયા લખો લક્ષ્મી.
1325 રૂપિયા.
1325, 1325.
હાલો કરો સાહેબ. વાહ ભાઈ.
40 તરી પાકા 30 રૂપિયા, 30 રૂપિયા બાલાજી લખો.
1430, 1430.
1400 રૂપિયા પૂરા શ્રી હરિ.
1400 પૂરા, 1400 પૂરા.
13 40 41 42 45 50 50 51 52 53 56 57 60
1360, 1360.
કપાસ જાડો છે અને ઠંડુ આવી ગયું છે. ધાર પીપળા, ધાર પીપળા, નાગર કાયલા.
જાનકી લખો.
કેટલા?
1300 પૂરા, 1300 પૂરા.
જાનકી રાજા છે.
50 50.
50 રૂપિયા 51 52 55 જાઓ તો 55 રૂપિયા અંકો છે.
જાનકી લખ રાજા. ના ભાઈ વલ્લભભાઈ જાનકી.
1355.
1355, 1355.
હલો ભાઈ, ભૈયા ભૈયા
આ 1350.
સુપર ભૈયા, હાલો ભૈયા ભૈયા ભૈયા.
50 રૂપિયા 50 રૂપિયા 50. 40.
નહીં, બિલકુલ નહીં ભૈયા.
હવા નહીં ને?
ના, બિલકુલ નો આવે છે.
31 32 35 36 37 38 40.
35 લખવા છે.
1338, 1338.
આમાં બિલ આવશે શેઠ. ના,
દાબાની હવા છે, દાબાની હવા છે.
1338 રૂપિયા.
આ 1350.
બાલાજી.
1350 રૂપિયા 50 રૂપિયા 50.
તમારે એવું છે, આરટીજીએસ કરવાનું છે એટલે.
બંસી લાખ બંસી લાખ.
બાલાજી, ભદ્રવડી રોડ.
50 રૂપિયા બંસી.
1350, 1350.
આ 1440.
જરી પાકા.
41 42 43 44 45 46 47. હા, 47 રૂપિયા 47 રૂપિયા ઉમાં લખો. 1400.
1447, 1447.
147 રૂપિયા ઉમા.
આ 1421. 22 23 24 25 26 27 28. બંસી લખો છે.
1428, 1428.
આ 1350.
હવા છે.
1 2 5 6 7 8 9 10 11 12 13 14 15. 1315. 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 40 41 42 42 45 46 50 પાણી 51 52 53 54 55 56 57 58 59 60 61 62 65 65 66. લખો સીતારામ.
1366, 1366. હવાવાળો કપાસ.
1350.
મનુષ્ય
સારું છે.
કૃષ્ણા લખ.
મનુષ્ય બગડો કરજે ને.
1350, 1350.
મનુષ્ય ધંધુકા મનુષ્ય મોરારજીભાઈ મુળજીભાઈ.
1330.
અફઝલ, એ અફઝલ,
22 23 24 24 25 26 27 28 29 30. જાનકી લખો.
લે લે થોડુંક લાગે.
હવે હવે રાગે કરી દીધું.
1330, 1330.
જતા નહીં પાછા તમારે તેરે તરીમાં જતી લેવા.
અરે, ગેરંટી વાળું આવે છે તમ તારે.
લખો અમૃત 1300.
1340 અમૃત.
1340, 1340.
1370 પક્કા પક્કા
40.
40 40.
1340 પ્રમુખ.
1340, 1340.
અમૃત કર ભાઈ. હાલો સુપર. અરે ઉતારા વાળું છે એટલે સારું છે. કેટલા થયા?
1321, 1321.
હાલો ભાઈ, તુરખા તુરખા
તુરખા શું પેલા?
સુપર ક્વોલિટી કામ તુરખા.
50 રૂપિયા, 50 રૂપિયા, 50. બોલ
હા મના ભાઈ, હા બન્યા બન્યા.
તુરખા.
હાલતો જ બોલ.
ઘડી કા ઘડી કા ભાઈ તો
11, 12, 12.
13 છે ને
14 છે.
21, હાલો ભાઈ.
1322.
22, 1322.
નજીક ભીમડાદ, ભીમડાદ નજીક.